નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા બાદ લોકસભામાં કોંગ્રેસનું નેતૃત્વ કરવાની જવાબદારી કોણ સંભાળશે તે અંગે નિર્ણય લેવા કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસ વતી વિપક્ષ નેતા રાહુલ ગાંધીને બનાવવા માટે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો હતો. લગભગ તમામ સાંસદોના આ પ્રસ્તાવને ટેકો જાહેર કર્યો હતો. સૂત્રના જણાવ્યા અનુસાર કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્યએ એક ઠરાવ પસાર કર્યો છે કે રાહુલ ગાંધીને લોકસભામાં પાર્ટીના નેતા તરીકે નિયુક્ત કરવામાં આવે. સીડબ્લ્યુસીની બેઠક બાદ કોંગ્રેસના રાજ્યસભા સાંસદ પ્રમોદ તિવારીએ કહ્યું કે રાહુલ ગાંધીએ ચોક્કસપણે લોકસભામાં વિપક્ષના નેતા બનવું જોઈએ અને તેનો નિડર અને હિંમતવાળા નેતા છે. રાહુલ ગાંધી પણ આ બેઠકમાં હાજર હતા અને તેમને જ્યારે આ મામલે કહેવામાં આવ્યું તો તેમણે કહ્યું કે હું આ અંગે વિચારીશ અને મને આ મામલે નિર્ણય કરવા સમય જોશે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની વર્કિંગ કમિટી બેઠકમાં આ મામલે પ્રસ્તાવ પાસ કરી દેવામાં આવ્યો છે. આ બેઠકમાં કોંગ્રેસ તમામ દિગ્ગજ જોડાયા હતા, જેમાં રાહુલ ગાંધીને વિપક્ષ નેતા તરીકે પસંદ કર્યા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.